હેલો મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. તો આજે આપણે રાજગરો આટલો મોટો થઈ ગયો છે અને અંદર હવે ફુવારા દેખાતા નહીં, તો પાણી પાવાનું હતું એટલા માટે ફુવારામાં હવે લોબી પાઇપો કરી છે ને રાજગરામાં પાણી હેડેરું છે. ફુવારા વજનના લીધે પડી જાય છે એટલે ફુવારા બરોબર ફિટ કરવા પડે છે. તો મિત્રો, આ ફુવારા દેખાય છે તમને, ચકચકાટ પાણી હેડેરું છે.
આજો દાદી રખવા હું દાદી રખવા આવજો.
તો મિત્રો, અમારે નટુભાઈ હથોડીનો હરિયો લઈને ફરે છે, હોલ પાડી પાડીને પાઇપો ઊભી કરે છે ડાયરેક્ટ મોય ઊંડી, એટલે ફુવારો પડે ના. અને આ રાજગરો છે, આવો રાજગરો કેને થયેલો છે કોમેન્ટમાં કહેજો. આ રાજગરો સારો છે કે જેવો છે તો કોમેન્ટમાં કહેજો. આ રાજગરો છે મારે. તો આજના વિડીયોમાં આટલું જ હતું મિત્રો. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઈબ કરજો. જો
આવજો હું દાદી રખવા.
કેવા ભમે છે ફુવારા.